જેનું અત્યારે જાજુ તો નહીં પણ નાની ઉંમરની માલપા, ટૂંક સમયની માલપા, દુનિયાની માલપા જેનું નામ થયું હોય એવા અમારા રાયધનભાઈ, જો કે એના પ્રતાપે વાલા જે કાંઈ અત્યારે કલાકારો ભેગા થયા છે ને, કાંક તો મારા બાપ રખાના પ્રતાપે અને કાંક અમારા રાયધનભાઈના પ્રતાપે વાલા જોરદાર કલાકારોને અને રાયધનભાઈને તાળીઓથી વધાવી લેજો વાલા. હા, શક્તિ રૂપેણ સંસિતા મણિ નમસ્તસે નમસ્તસે મણિ નમસ્તસે મણિ નમસ્તસે. અરે રે મણિ નમસ્તસે. દાદા તારી વેળા થઈ, તારી વેળા એ તારી વખત દેવી દેવી, એ તારી વેળા તારી વખત આ જગ્યાની માલપા એ મારો ગરીબનો ધણી, મારો લોધારાનો યાર.
ભલા આ તળભૂમ, આ જગ્યા, આ જલેસો દાદા આજકાલનો નહીં ભલા, આ તો આદુ જુગનો વર્ષોનો છે ભલા. પણ આ જગ્યાની માલપા મારો ગરીબનો ધણી, મારો નોધારાનો યાદા, ઈ મારા બાપ દામા રત્નાની વસ્તીનો ધણી બને, મારા બાપ કારાની વસ્તીનો ધણી. એક દી આ જગ્યાની માલપા મારી હામો વિશ્વાસ રાખો, મારી કાર્યની વસ્તી, મારી હામો ભાવ રાખો. અને આ જગ્યાની માલપા મારી નાતને જો રોતા મેકો અને જો રોતાને સાના નો રાખું તેથી મારા રખાના નામનો સાડીઓ બાંધજો ભલા. મારી કાળી એ વેલનો ધણી દીદી દીદી દીદી, આ જગ્યામાં નહીં આશરો નહીં આધાર જગતની માલપા, કોઈ અમારું કાળાનું કોઈ ધણી. ભલા જેની માથે કસોટી પડી હોય ને, જેની માથે દુઃખ પડ્યા હોય, જેની માથે વિપતના વાદળા ઘેરાણા હોય, ત્રણ ત્રણ પેઢીથી જેદી એકનો એક એકનો એક દીકરો જગતની માલપા કોઈ દળી મળે ને, તેથી આ જગ્યાની માલપા મારો બાપ કાળિયો, મારા બાપ રખા આગળ રતન. તેથી વાલા આ જગ્યા રહી ને તેથી અવિસળ ધામ નતું, ધૂળનો ધડેબડો હતો. અને તેથી આ જગ્યાની માલપા રધન કરતા. પણ ઈ વેળાએ ઈ વખતે મારા બાપ રખાને યાદ કહે, મારી કાળી વેલના ધણી, મારા નાયકના રખો, આ જગ્યાની માલપા જાતું તો નહીં, પણ અમારે જુગે જુગથી એકનો એક દીકરો, એકનો એક દીકરો કે મારા ઘરે અંજવાળું દે. ભલા ખરેખર ભાદા બાપાના દીકરા એક પછી એની પછી આ રાયધનભાઈને દીધેલા ઓ મારા બાપ રખાય. પણ દેવી દેવી હારે મારા બાપ રખાય વચને બંધાણા કેવા કે મારી દેવી પેલા આ જગ્યાની માલપા તારો પેલો પૂજાપો અને પછી મારી દેવી. તેથી આ જગ્યાની માલપા મારો બાપ રખો છે. ત્યાં જગ્યાની માલપા માંગ અને માંગથી હવાયું નો કરી દઉં ને તેથી તો કાનપરની જગ્યામાં હું રખો બેઠો ને એ મને રખાને તાજમ ભરશો ને ઓ મારી ના. આ જગ્યાની માલપા મારી નાતનો વિહામો, મારી નાતનો વિહામો બને મારી નાતનો ધણી. એ મારી નાત, એક દી આ જગ્યાની માલપા ધુડપનો ધડપલો, પણ આ જગ્યાની માલપા મારા બાપ કાળાએ અઢી ઈંટનું મંડાણ મારા બાપ રખાનું માંડેલો કે આ જગ્યાની માલપા મને રખાને હટાશો. મારી જગ્યાની માલપા મારી કાળિયાની વસ્તી કવાથી બે ડગલા પાસા રહ્યો, હમ હગરા દારૂ જુગારથી મારી નાયત બે ડગલા પાસા રહ્યો. અને આ જગ્યાની માલપા મારા રખા હામો વિશ્વાસ રાખો, મારા રખાના કાયદાનું પાલન કરો અને આ જગ્યાની માલપા માંગો અને નવખંડ ધરતીની માલપા મારા કાન પરના રખાને યાદ કરો. અને તો પલે પલે હોકારો ન દઉં ને તેથી તો મને કાન પરના રખાને ખાધે ખોટ લાગી જાય ઓ મારી ના. ઓ એક દી માયા મેલીશ નહીં, આ કાન પરની જગ્યાની માયા મેલીશ નહીં. કોઈ નબળની ગાડી મેલી હારાનો હતવારો કરી હાલીશ નહીં. મારા બાપ રખા મારી કાળી વેલના ધણી, મારા બાપ કાળિયાની વસતીના ધણી.
તારી વેળા તારી વખત. એ દાદા, એક દી આ જગ્યાની માલપા અમે તો દાદા કાળા માથાના માનવી, પણ એક દી આ જગ્યાની માલપા જે તને મનાવા વાળા હતા ને, તને રીઝવવા વાળા, જગતની માલપા કહેવાય છે કે હંસ હતા એ ઉડી ગયા, એના પગલા પડ્યા રહ્યા. ડાયા હતા, વાલા હતા એ વિદેશ ગયા, ડાયાના પડ્યા દુકાળ. પણ દાદા, તારી રતિ તારી ગતિ તારા કાયદાની અમને કાંઈ ખબર પડે નહીં. પણ એક દી આ કાનપરની જગ્યાની માયા મેકીશ, આ નોય આવડે મારી નાતનો ધણી મટીશ કે મારી નાત શું મને રખાને ટપોરો મારો. આ જગ્યાની માલપા મને કાનપરના દાદાને એક વાર બોલાવો અને જો સહિતર વાર જવાબ ન દઉં ને તેથી આ જગ્યાની માલપા મેં રખાય ગલાલિયા ખાધાની મને રખા દે. મારી કાળી વેલનો ધણી ધણી ધણી, મારી કાળી વેલનો ધણી, મારી કાળી વેલનો રાજા, એક દિયા જગ્યાની માયા મેલી નહીં. એ મારી નાય, આ જગ્યાની માલિપા મને રખાને, અમારે કાળિયાની ગરીબી છે ને એ મને રખાને બહુ વાલીઓ. પણ હે મારી કાળિયાની વસ્તી, મારી ભાતાની વસ્તી, આ જગ્યાની માલપા મારી હામો વિશ્વાસ રાખો, મારા કાયદાનું પાલન કરો. આ જગ્યાની માલપા માંગો અને માંગેથી હવાયું ન દઉં. અને કદાચ આ જગ્યા મેકી કોઈ પરદેની જગ્યાની માલપા જાઓ અને મને કાનપરના દાદાને યાદ કરો અને હાસા હીરા મોતીડાનો એક દી સારો ન કરાવું ને તેથી તો મારા કાનપરના દાદાને ખાધે ખોટ લાગી જાય. ઓ મારી નાથ, હા.
ભલા આ છે ને રાયધનભાઈ, આ મારો ગરીબનો ધણી છે ઓ વાલા, મારો રાઠનો માળવો. મધરી રાત થઈ જાય, પશુ પાંબર હુઈ જાય, જીવ જળિયો તપી જાય, પવન પોરો લઈ જાય, હાથમાં ખોખરી લાકડી લઈ અને ખોઈમાં ભાતું લઈ અને કાનપરની ગલીએ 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 ઝૂંપડે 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 ઝૂંપડે. બોલ દાદા બોલ. આ કાનપરની ગલીએ ગલીએ ઝૂંપડે ઝૂંપડે મીટ માંડી નજર કરે કે મારી દામા રત્નાની દેવી, કે મારી દામા રત્નાની વસ્તી માથે કોઈ દુઃખની વેળા તો નથી, કોઈ મારી કાળિયાની વસ્તી માથે દુઃખની વેળા તો નથી. હા, એ મારી ના આ જગ્યાની માલપા એ મારી કાળી વેલનો ધણી મારો બાપ રખો. શું કે ખબર છે મારા બાપ કાળિયાની વસ્તી કે રાખો મારી હામો વિશ્વાસ રાખો. અને મધરી રાતે કદાચ ભૂખ્યા હોતા હોય અને મને રખાને યાદ કરો, અને જો ભૂખ્યાના ભાતા ન બની જાઓ અને ભૂખ્યાને ન જગાડો, અને કદાચ દખી હોય અને કદાચ મને દખિયું છોડવું બતાવો, હું તો દખીયો રખો છું. આ જગ્યાની માલપા કોઈ મારી નાત માથે દુઃખ પડે, મારી નાત માથે વેળા પડે અને મને રખાને યાદ કરો અને દખમાં ભાગ લઈ અને દખીયો રખો થઈ અને કાનપરની જગ્યાની માલપા મારી નાતના દખ નો હરી લઉં ને તેથી તો મારું રખાનું માંડેલું ખોટું થઈ જાય. ઓ મારી ના એક દિયા જગ્યાની માલપા મરી કાળી ભલા આ જગ્યાની માલપા અમારા બાપ રખાય છે ને, કેન્સર જેવા રોગ હતા ને ઈ મટાડ્યા છે કે મારી નાથ આ જગ્યાની માલપા મારા રખા હામો વિશ્વાસ રાખો ને, એક દી આ જગ્યાની માયા મેલી દઉં અને કદાચ કેન્સર જેવા રોગ તો શું, પણ કદાચ મડા આવે અને જો મડાને જો હજેવા નો કરી નાખું. એક દી માયા મેલીશ નહીં, કાન પરની જગ્યાની માયા મેલીશ નહીં, નહીં, નહીં. એ તારી શિવા આ વસતીનો કોઈ ધણી નહીં, મારા બાપ કારિયાની વસતીનો કોઈ ઉગરાગણ નહીં. એ મારી નાથ, તમે દી ઉગે એટલે ધંધે પાણીએ જાવશો કે નહીં? હા, કે હાંજ પડે મારા બસડાને રોટલાનો બટકો જોશે, જાવશો કે નહીં મારી નાથ? જાવશો ને? કે હાંજે મારા બસડાને જો રોટલાનો બટકો નહીં મળે તો મારું બસડું ભૂખ્યું હોઈ જાય છે. એવી જ રીતે વાલા અમારી કાળી વેલનો ધણી છે ને મારો બાપ રખો, જેમ તમારા બસડા હાટું તમે દાડીએ જાવ છો ને, એમાં મારી કાળી વેલનો ધણી મારો બાપ રખો મારી નાથ હાટું દાડીએ જાય ને મારી નાથના મધરી રાતે પેટ ભરે છો. ઈ મારી કાળી વેલનો ધણી કે રાખો મારી સામો વિશ્વાસ રાખો અને આ જગ્યાની માલપા કદાચ ભૂખ્યા હુવા દઉં અને ભૂખ્યા નો જગાડું તેથી તો મારું રખાનું આ કાનપરની જગ્યાની માલપા ખાધે ખોટ લાગી જાય. ઓ મારી ના ખોટ લાગી જાય, ઓ મારી ના ખોટ લાગી જાય, ઓ મારી ના.
હે દાદા, તું તો મારો દયાળુ રાજા છે. આ જગ્યાની માલપા એક દી આ કાળિયાની વસ્તીનો ધણી બન્યો. એક દી જગ્યા તારી, ભૂમિકા તારી, ગામ તારું, ગ્રાહ તારું, દાદા અમારું કાંઈ નહીં. એક દી મારા બાપ દામાની દેવીના આશરે, એક દી આ જગ્યાની માલપા મારા બાપ દામાની વસ્તીને જે તે આશરો આપ્યો. પણ બાપ, આ જગ્યાની માલપા જોજો, તારી સિવાય આ વસ્તીનો કોઈ ધણી નથી. કોઈ અમારી નાત સામે આંગળી સીધી જા. એક દી આ જગ્યાની માલપા મારી નાત સામે કોઈ આંગળી સીધે, એને પોસાનો ઉત્તર દેતો પાછો પડી જાવ તો મારું રખાનું ધર્મ જાય મારી ના. એ મારી ના, આ જગ્યાની માલપા મારા રખાના હાડા ત્રણ કાયદા કે મારી જગ્યાની માલપા મને રખાને દારૂ નથી સારો લાગતો. મારી જગ્યાની માલપા કવા કંકાથી બે ડગલા પાસા રહ્યો, દારૂ જુગારથી બે ડગલા પાસા રહ્યો, અને કદાચ એક દી માયાળુ મેરા મણ બસડાની માયા મેલીશ નહીં નહીં. એક દી મારી આંધળાની અંધલાકડી, મારો લથડાનો ટેકો એ દાદા.